આવ્યા હતા ને લેવા સહી કરવા.
જો એક મિનિટ.
બસ, એટલે અમારે તમને જ કહેવાનો અધિકાર, ભાઈને નહીં.
હા, હું કહું છું એમ
ઘનશ્યામભાઈને
માસીને સાંભળવા દે.
અરે જો પહેલી તારીખ સુધી એ બહાર ગામ ગયા હતા, પૈસા માટે બહાર રખડે છે, બરોબર? જો એક જગ્યાએ નથી થયા, જો હમણાં થોડા પૈસા હોય ને તો ભાઈ હું તમને એમ કહું કે ભાઈ ચલો 2 લાખ છે, ચલો હું આપણે કે રિન્યુ
એ તો તમને ખબર છે ને, 5 લાખ રોકડા આપેલા છે બેન, એક કડીના રોકડા આપેલા, ટકે ટકે વ્યાજના નથી.
ભાઈ, મારી તમારે.
નમસ્કાર મિત્રો, મારું નામ છે બાબુભાઈ કેશુભાઈ પરમાર, રહું કૃષ્ણનગર સોસાયટી, શેરી નંબર 4, રાધારમણ ચોક, પાળિયાદ રોડ, બોટાદ. આજે મારે તમને વાત કરવી છે છેતરપિંડીના માસ્ટરમાઇન્ડ અને બોટાદ સતવારા સમાજના જે આપણે આગેવાનો કહીએ છીએ એ આગેવાનો કેવી રીતે સમાજમાં અને સમાજમાં છેતરપિંડી કરી અને 5-5 લાખ રૂપિયા જેવી રકમ બૂચ મારે છે. આ બાજુમાં દેખાતા હસુમતીબેન ઘનશ્યામભાઈ કડિયા, આ એમનો વિડીયો આપ સાંભળી શકો છો. આટલા આટલા મારી પાસે વિડીયોના પુરાવા, લેખિત નોટરાઇઝ બાનાખત કરાર હોવા છતાં નટુ ઓધા પરમાર ખોટી રીતે મારા પૈસા બૂચ મરાવવા માટે આ જે વિડીયોની અંદર બોલી રહ્યા છે હસુમતીબેન, આટલું આટલું પુરાવા હોવા છતાં એના ફેવરમાં મારા વિરુદ્ધ ખોટી ફરિયાદો દાખલ કરેલ છે અને જે ફરિયાદ બોટાદ નામદાર કોર્ટમાં ચાલી જતા મને નિર્દોષ છોડી મેકવામાં આવેલ છે. પરંતુ હજી આ રોલબાજ જે આ વિડીયોમાં દેખાય છે એ રોલબાજે હજી મારા પૈસા આપેલા નથી અને નટુ ઓધા પણ આ સમગ્ર ઘટનાનો માસ્ટરમાઇન્ડ છે, જેના કોર્ટની અંદરના નિવેદનો મારી પાસે છે. જો સતવારા સમાજના કોઈ આગેવાન હોય તો આ રોલબાજ, આ જે મોબાઈલમાં દેખાય છે વિડીયોમાં, એ રોલબાજને કોઈ જાણ કરો અને આવા નટુ ઓધા જેવા હરામખોર માણસોને જે સમાજમાં ને સમાજમાં તોડફાંદા અને રોલ કરી સામાન્ય માણસોના પૈસા બૂચ મારે છે અને પોતાની સત્તાનો દુરુપયોગ કરે છે, અને છતાં આપણો સમાજ હોંશે હોંશે આવા ચીટર રોલબાજને સમર્થન આપી અને ચૂંટણીમાં વિજયી બનાવે છે. ખરેખર આ એક દુર્ભાગ્યની વાત છે. આ નટુ ઓધા વિરુદ્ધ મેં માનહાનિનો દાવો દાખલ કરેલ છે, જે બોટાદ નામદાર કોર્ટમાં શરૂ છે. જે કોઈને પુરાવા જોઈતા હોય એ મારી પાસે આવી શકે છે. આ બાબતમાં મેં ગુજરાતના તમામ આપણા સતવારાના મોટા મોટા જે હોદ્દેદાર અધિકારીઓ છે, રાજકારણીયાઓ છે, બોટાદના રાજકારણીયાઓ છે, આ બધાને જાણ કરેલી છે. પણ આ ચોરનો ભાઈ ઘંટી ચોર, એના જેવી ઘટના છે. કોઈ સમાજના આગેવાનને રસ નથી, બધાને રોલ કરવામાં રસ છે. આ બાબતના મેં પર્સનલ પણ ફોન કરેલા, ઘણા મારા ઘરે પણ આવેલા, એમાંના તિકમ થોભણ, મનસુખ વાલજી, આ બધા મારા ઘરે આવી અને મારી હારે ચર્ચા હોય તે કરેલી ને બાદમાં મારી ઉપર કેસ કરાવરાવેલો, જેના વિડીયો રેકોર્ડિંગ મારી પાસે છે. જે કોઈને જોવા હોય એ આવજો.